હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં થશે. હું પણ મજામાં છું. બધાને નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. તો મિત્રો, આજે એમ કહેવાય કે આજે રવિવાર છે, તો મેટ્રો અમદાવાદ બધાને ખબર તો પડી ગઈ છે, પણ અમદાવાદ શું કામ છું, કેમ છું એ તો મને બતાવીશ. તો આ પહેલાં તમને મેં આજે રવિ રવિવારના દિવસે એક સ્થળ છે, જગ્યા આવી છે ખતરનાક, તો એ જગ્યા પર જશું આપણે અને ચાલતા ચાલતા અમે જઈ રહ્યા છીએ એ જગ્યા. પૂરેપૂરો બ્લોગમાં કન્ટેન્ટ તમે બન્યા રહેજો. અત્યારે આઠ વાગ્યા છે, કશું વાંધો નહીં મિત્રો. અને તમે જેવો સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહેજો. બાકી આપણે ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ, કેટલી લાંબી જગ્યા છે. તો આ ભાઈ છે એમપી રાજસ્થાન છે. કેસા હે ભાઈ?
અચ્છા,
અચ્છા, મજામાં ને?
મજામાં.
તો ભાઈને બે જણ જઈએ છીએ અમે. મિત્રો, તમે કહેતા હશો કે વીડિયો ખાસ આવતો નથી, પણ થોડા સમય બાદ આપણો વીડિયો ખતરનાક આવશે અને આવશે એટલે બહુ જબરજસ્ત આવશે, તમને જોવાની ખૂબ મજા આવશે. પણ આજે તમને એવી સરળ જગ્યા, ધાર્મિક જગ્યા બતાવું છું કે ધાર્મિક જગ્યા મિત્રો આપણે તો જોઈ નહીં અત્યારે હોય પણ નહીં, પણ જૂના જૂના વડીલોને મોઢે આપણે સાંભળ્યું કે પાંચસો વર્ષ જૂનું મંદિર છે મહાકાલી માનું. બરાબર ભાઈ?
હા, બરાબર. પાંચસો વર્ષ જૂનું છે.
પાંચ પાંચસો વર્ષ જૂનું છે. તો એ મંદિરની દ્રશ્ય તમને બહાર બતાવું છું. અને આજે રવિવાર છે તો મંદિરે બહુ ભીડ લાગે છે.
એમ ભીડ બહુ લાગે.
એ મંદિરનો આખો તમને દ્રશ્ય બતાવું, દર્શન કરાવું. પાંચસો વર્ષ જૂનું મંદિર છે, બરાબર? અને જે રીતે આપણે પંચમહાલની ટાઈગર એમ કહેવાય કે મહાકાલીમાં મહાકાબા મહાકાલીમાનું મંદિર છે અને સાક્ષાત મહાકાલીમાં બેઠા હોય એવું અમને પણ લાગ્યું છે, બરાબર છે?
બરાબર.
તો મિત્રો આખો દ્રશ્ય બતાવો, કેટલી સંખ્યા છે આજે અમદાવાદની અંદર. ગામ કયું છે આ?
વાડ જ.
વાડોજ ગામથી થોડું ખાલી આગળ મેલડીમાં સર્કલ છે, એનાથી થોડું આગળ.
આગળ, આનાથી થોડું આગળ.
તો તમને બતાવું મેં કઈ રીતનું છે મંદિર, કેટલા વડ છે, શું છે, આખું ઘટના તમને બતાવું, બરાબર છે? ચાલો બન્યા રહેજો, આગળનો નજારો તમને બતાવું. અને Ganesh Music બ્લોગમાં સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. બાકી આપણે પહોંચી ગયા છે એટલે હવે થોડી વારમાં આપણે તમને મેં દર્શન કરાવું, બરાબર?
તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ માતાજીના દરબાર નજીક. તો હાલો તમને દર્શન કરાવું, હું પણ દર્શન કરું, દર્શનનો લાવો લઈએ, ભગવતીના ચરણે નમીએ. બરાબર છે. થોડી ઘણી આપણે લોકોને પૂછીએ કે શું શું જગ્યા છે, શું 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 આપણે માતાજીને ચડાવવાનું છે. બરાબર છે. તો ચાલો જઈએ બરાબર દર્શન કરવા માટે. મિત્રો, ફાઇનલી હવે આપણે જઈ રહ્યા છીએ. બરાબર. જો બહારની બહારનો નજારો કેવો છે, બરાબર છે. અને એટલે મોજ થાય તમને પૂરેપૂરી કોશિશ કરી. હજુ કેટલી સંખ્યા થશે એ તમને બતાવીશ. તો અહીંયા સ્થળ ઉપર તમે જોઈ શકો છો વડાકનો ઝાડ છે.
આપણે ગમે એને પૂછીએ કે આ મશીન આપણે મંદિર કેટલું જૂનું છે. મિત્રો, વડાક પાસે અમે બે ભાઈ અહીંયા આવ્યા છીએ અને ભાઈને પૂછી જોઈએ કે શું આપણે કેવા માતાજીના દર્શન થયા?
માતાજીના દર્શન બહુ સરસ થયા. મસ્ત મંદિર છે, અંદર પબ્લિક બહુ આવે છે ને માને છે માતાજીને કે આટલું વર્ષોથી જૂનું મંદિર છે, પાંચસો વર્ષ થઈ ગયા ને જે આ મંદિરમાં પણ જે આપણે માગીએ છીએ એ મનોકામના પણ પૂરી થાય.
પૂરી થાય છે. તમારે જેવું જે આપણે માંગીએ, જન્નત માંગીએ, માંગ્યા વચનમાં ભગવતી પૂરા. આ બાજુ જો કેમેરા ગમી જો, ખાલી આ મંદિર વિશે થોડું ઘણું, કેટલા વર્ષ જૂનું મંદિર છે?
બહુ જૂનું મંદિર ગુજરાતી
હા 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 હા,
મેન રોડ ઉપર છે ને, આમ સીધા સીધા જવાનું, જમણા જતા એટલે છેલ્લે બહુચર મંદિર.
એવું છે.
એક હજાર
એક હજાર વર્ષ જૂનું. બરાબર. મિત્રો, બસ બન્યા રહેજો. તમારા જેવો તો તમે જેવો સપોર્ટ કરો એવો સપોર્ટ કરો, કરતા રહેજો. આગળ તમને કંઈક નવું નવું મેં બતાવીશ.
હા, જઈયા બહુચર મંદિર બહુ જૂનું છે.
અહીંયા છે કેટલું જરૂર
પાંચ મિનિટ લાગે.
એવું.
આ રોડ છે ને, આ રોડ પતે ને આગળ જમણા તો સીધું જતું રહેવાનું.
હા,
આ બાજુ મંદિર છે, પછી બહુ મોટું મંદિર છે.
એવું
રિવરફ્રન્ટ જવાનું આગળ.
રિવરફ્રન્ટ જવાનું. આ બાજુ વાળા. હા હા
આ આ હમ આયા છે. હા.
મિત્રો, આપણે બીજું પણ એક હજારો વર્ષ જૂનું મંદિર છે, ત્યાં પણ આપણે આવી ગયા છીએ. અમદાવાદમાં એ પણ આવ્યું છે. થોડું માતાજીના દર્શન કરીએ અમે મહાકાલીમાનું મંદિર, કારણ કે થોડુંક આગળ જાય એટલે માતાજીનું બીજું મંદિર પણ આવે છે, ત્યાં આપણે આવી ગયા છીએ. બરાબર છે. ચાલો તમને દર્શન કરાવું બહુચર માના. બરાબર. તો મિત્રો, ખરેખર આપણે બહુચર માના દર્શન કર્યા છીએ અને તમે પણ કોઈક વાર આવો તો આવજો. આપણને ખબર નહીં, પણ એક ભાઈએ કીધું કે હજારો વર્ષ પૂરો પુરાનું મંદિર છે, જૂનું મંદિર છે. તો એ મંદિરે આપણે પણ દર્શન કર્યા. તમે જુઓ છો અહીંયા પણ ભીડ છે. બરાબર. તો ચાલો બતાવું તમને.
અમદાવાદમાં કયું સ્થળ છે અને કયો બગીચો છે અને તમે કોમેન્ટ કરજો, બરાબર છે? તમારા માટે નવા નવા અંદાજમાં મેં વીડિયો બનાવું છું. કયું સ્થળ છે, સારા એવા બગીચા હોય અને શું કયું લોકેશન એ તમે ખાલી કોમેન્ટ કરજો, એટલે મેં એ લોકેશન પર જાઉં અને તમને લોકેશન બતાવી શકું, બરાબર છે? તમને મેં બની એટલું કોશિશ કરીને વીડિયો બનાવ્યો, તો ભાઈ સપોર્ટ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને કઈ જગ્યા છે સારી, તમારા ધ્યાનમાં જગ્યા હોય એ મને કહેજો, એટલે એ તમને મેં બતાવી શકું, બરાબર છે? મળીએ. જય શ્રી રામ, જય બજરંગબલી, જય બ્લોગ.